રામદેવજી બાપા સંપાશી અને કુંપાશી દ્વારકાની અંદર વસંત પંચમી મેળાની મોજ માણે છે અને રણુજામાંથી ઘોડેસવાર સંદેશો લઈ અને દ્વારકામાં આવે છે. રામદેવજી બાપાને ગોતવા લાગ્યો છે ત્યારે રામદેવજી બાપાના સામે આવી છે. એ ઘોડેસવારનો મુખ ઉદાસ હોય ત્યારે રામદેવજી બાપા ઘોડેસવારને શું કહેવા લાગ્યા?
અરે ભાઈ ઘોડેશ્વર, તમે તો રણુજાથી આવો છો અને આમ તમારું મુખ કેમ ઉદાસ છે? રણુજાની અંદર કોઈ એવી ઘટના નથી ઘટીને?
અરે રામદેવપીર બાપા, લ્યો આ સંદેશો વાંચી લ્યો.
બહુ સારું. અરે હા સંપાશી, આ સંદેશો મને વાંચી સંભળાવો.
અરે રામદેવજી બાપા, અત્યારે આપણે દ્વારકાની અંદર આજ વસંત પંચમીનો મેળો માણી રહ્યા છે અને બાબા રણુજાની અંદર આજ મોટી આફત આવી છે.
અરે શું, મારા રણુજાની અંદર આફત આવી?
હા હા રામદેવજી બાપા. અને હા રામદેવજી બાપા,
અરે સંપાશી, મારા રણુજાની અંદર એવી શું આફત આવી પડી? જલ્દી મને કઈ સંભળાવો.
અરે હા રામદેવજી બાપા, અત્યારે પેલો દિલ્હીનો બાદશાહ આજ આપણા રણુજાની અંદર ચડાઈ કરી છે બાબા.
અરે સંપાશી, શું તે દિલ્હીના બાદશાહે મારા રણુજાની અંદર આવી અને મારા રણુજાની અંદર સડાઈ કરી છે એમ?
અરે હા હા રામદેવજી બાપા, ચડાઈ કરી છે. અને હા રામદેવજી બાપા, આજ પોકરણગઢની અંદર વિરમદેવ ભાઈને પણ કેદ કર્યા છે.
અરે નહીં સંપાશી, શું મારા મોટા ભાઈ વિરમદેવને પણ કેદ ખાને કર્યા છે એમ?
હા હા રામદેવજી બાપા, એટલે હા રામદેવજી બાપા, આજ પેલો દિલ્હીનો બાદશાહ પોતે આપણા રણુજાની અંદર જેટલા મોદી ખાના હતા એ તમામ મોદી ખાનાને બંધ કર્યા છે બાબા.
હા સંપાસી, શું મારા રણુજાની અંદર તે દિલ્હીના બાદશાહે મોદી ખાના પણ બંધ કરાવ્યા છે એમ?
એટલે હા હા રામદેવજી બાપા, મોદી ખાના બંધ કર્યા છે. અને હા રામદેવજી બાપા, પેલો દિલ્હીનો બાદશાહ આપણા રણુજાની અંદર આ શરાબ પી પીને ગાયુંનું માંસ ખાવા લાગ્યો છે બાબા.
અરે સંપાસી, તે દિલ્હીનો બાદશાહ મારા રણુજાની અંદર આવે અને મારી જ ગાયો ખાય છે એમ?
હા હા રામદેવજી બાપા, ગાયુંને મારીને માંસ ખાવા લાગ્યો છે. ને હા રામદેવજી બાપા, આપણા રણુજાના ગઢ ઉપર જે પેલો લીલો નેજો ફરકી રહ્યો હતો એ નેજાને ઉતારીને પોતાનો ગળિયલ નેજો રોપ્યો છે બાબા.
અરે બસ કરો, બસ કરો સંપાસી.
જો જો
શું મારા રણુજાની અંદર આવી અને દિલ્હીનો બાદશાહ એનો ગળિયલ નેજો ફરકાવી રહ્યો છે એમ?
હા હા રામદેવજી બાપા, પોતાનો ગળિયલ નેજો રોપ્યો છે.
હા સંપાસી, તે દિલ્હીના બાદશાહને પોતે એનું મોત પોકારી રહ્યું છે, તેમને તેમનું મોત પોકારી રહ્યું છે.
જો જો
અરે હા રામદેવજી બાપા, આમાં આપણે જરા વિલંબ ના કરવાની હોય, એટલે જલ્દી ચાલો આપણે રણુજાને બસાવીએ.
હા સંપાસી, ચાલો આપણે સૌ સાથે મળી અને લીલવે ઘોડે પલાંગ માંડો અને આપણે રણુજાની વારે જઈએ. ચાલો સંપાસી, અરે ચાલો.
ચાલો રામદેવજી બાપા.
હે દ્વારકાથી રે પીર રામદેવ સડિયા, હા પીરજી હા. હે દ્વારકાથી રે પીર રામદેવ સડિયા, સાપો કૂપો એની વારે ચડે બાબા, વારે ચડે. ચડો ચડો રે અજમલજીના રામા, એક વાર ઘોડલે દીના કરો બાબા, દીના દરો, હે ચડો ચડો રે અજમલજીના રામા. હા હા, ઘનશ્યામભાઈની મોજ. હા, હે રામો દ્વારકામાં રોકાઈ ગયા ત્યારે. હા કિશોરભાઈ, હા,
હા, સુદાસમાની મોજ.
હે રામો દ્વારકામાં રોકાઈ ગયા ત્યારે. હા કિશોરભાઈ, તમારી મોજ. મારવાડા દેશમાં વખોરે પડ્યો બાબા, વખોરે પડ્યો. હે ચડો ચડો રે અજમલજીના રામા. હે દ્વારકા તીરે પીર રામદેવ સડિયા, સાપો કૂપો એની વારે ચડે બાબા, વારે ચડે. ચડો ચડો રે અજમલજીના રામા. આવી રીતે દ્વારકામાંથી રામદેવજી બાપા અને સંપાસી ને કુંપાસી ઘોડેસવાર થઈ અને રણુજાને બચાવવા માટે ચાલી નીકળ્યા છે. ત્યારે ગિરનારમાં ગોરખનાથને ખબર પડે છે કે રણુજાની ઉપર આફત આવી છે. ત્યારે ગિરનારથી ગોરક્ષનાથ અને સિદ્ધ સોરાશી રણુજાને બચાવવા માટે ચાલી નીકળ્યા. હે ગઢ ગિરનારથી ગોરખનાથ સડિયા, હલો, ગઢ ગિરનારથી ગોરખનાથ ચડ્યા. સિદ્ધ ચોરાશી એની વારે ચડે બાબા, વારે ચડે. હે ચડો ચડો રે અજમલજીના રામા. હા ભાવિના, આ ચુડાસમા, આ તમારી મોજ.
આવી રીતે ગિરનારમાંથી ગોરક્ષનાથ અને સિદ્ધ સોરાશી રણુજાને બચાવવા માટે ચાલી નીકળ્યા. ત્યારે આબુગઢની અંદર કુંભારાયને ખબર પડે છે કે રણુજાની ઉપર આફત આવી છે. ત્યારે આબુગઢથી કુંભોરાય અને બાવન વીર આજ રણુજાને બચાવવા માટે ચાલી નીકળ્યા. હે આબુરે ગઢથી કુંભોરાય સડિયા, આબુરે ગઢથી કુંભોરાય સડિયા, બાવાના વીર એની વારે સડે બાબા વારે સડે, હે ચડો ચડો રે અજમલજીના રામા. આવી રીતે આબુગઢથી કુંભારાય અને બાવન વીર રણુજાને બચાવવા માટે ચાલી નીકળ્યા. ત્યારે મેવાડની અંદર મલ્લીનાથને ખબર પડી છે કે રણુજાની ઉપર આફત આવી છે. ત્યારે મલ્લીનાથ મેવાડગઢની અંદર હોય છે. અરે મલ્લીનાથ આજ એવો વિચાર કરવા લાગ્યા છે.
અરે હા, હું કોણ? મેવાડનો મલીનાથ. અત્યારે રામદેવજી દ્વારકાની જાત્રાએ ગયા છે અને નરાધમ બાદશાહે રણુજા પર હુમલો કર્યો છે. તો ચાલ, મારી પાસે ચોસઠ જોગણી છે, તો હું ચોસઠ જોગણીને પ્રસન્ન કરું અને બાદશાહને, નરાધમ બાદશાહને મારીને ઠાર કરો.